Prabal News, हर खबर आप तक।
લોકસભાની ચૂંટણી પહેલા જ જનતાને મોંઘવારીથી મળી આંશિક રાહત, એટલે કે કેન્દ્ર સરકારે લોકસભાની ચૂંટણી પહેલા જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. હું છું કિંજલ પટેલ, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા જ કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયા ઘટાડો કર્યો છે અને આ નવા ભાવ શુક્રવારે સવારે 6 વાગ્યાથી, એટલે કે આવતીકાલે સવારે 6 વાગ્યાથી અમલમાં મૂકવામાં આવશે. લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કર્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ જે નવા ભાવ છે એ શુક્રવારે સવારે 6 વાગ્યાથી અમલમાં મૂકવામાં આવશે, એટલે કે સવારે 6 વાગ્યાથી લાગુ થશે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સોશિયલ મીડિયામાં આ જાણકારી આપી છે અને તેમણે લખ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કરી ફરીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકવાર સાબિત કરી દીધું છે કે કરોડો ભારતીયોના પરિવારનું કલ્યાણ અને સુવિધા જ તેમનું લક્ષ્ય છે. કેન્દ્ર સરકારના આ નિર્ણય પહેલા જ રાજસ્થાનની ભજનલાલ સરકારે આમ જનતાને મોટી રાહત આપી હતી, સાથે સરકારી કર્મચારીઓને પણ મોટી ભેટ આપી છે. રાજ્ય સરકારે પેટ્રોલ અને ડીઝલ પરના વેટમાં 2 ટકાનો ઘટાડો કર્યો હતો. વાત કરીએ તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ કેવી રીતે નક્કી થાય છે એવું પણ આપણા મનમાં આવતું હશે. તો આજે આપણે વાત કરીશું ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ કેવી રીતે નક્કી થાય છે. તો જૂન 2010 સુધી સરકાર પેટ્રોલની કિંમત નક્કી કરતી હતી. જૂન 2010 સુધી પેટ્રોલના જે ભાવ છે એ સરકાર નક્કી કરતી હતી અને દર 15 દિવસે તેમાં ફેરફાર થતો હતો. 26 જૂન 2010 પછી સરકારે પેટ્રોલના ભાવ નક્કી કરવાનું કામ તેલ કંપનીઓને આપી દીધું છે, એટલે કે તેલ કંપનીઓ પર છોડી દીધું છે. એ જ રીતે ઓક્ટોબર 2014 સુધી ડીઝલની કિંમત પણ સરકાર દ્વારા જ નક્કી કરવામાં આવતી હતી. 19 ઓક્ટોબર 2014થી સરકારે આ કામ પણ ઓઇલ કંપનીઓને સોંપી દીધું હતું. હાલમાં તેલ કંપનીઓ આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત, વિનિમય દર, ટેક્સ, પેટ્રોલ અને ડીઝલના પરિવહન ખર્ચ અને અન્ય ઘણી બાબતોને ધ્યાનમાં રાખી પેટ્રોલ અને ડીઝલની કિંમત દરરોજ નક્કી કરે છે. હું છું કિંજલ પટેલ, આપ જોઈ રહ્યા છો Prabal News. નમસ્કાર.